મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે amreli. amreli જાફરાબાદના લોઠપુર ગામે દીપડો કૂવામાં ખાબક્યો હોય તેવી ઘટના સામે આવી છે. લોઠપુર ગામે આવેલ વાડીના ખાલી કૂવામાં દીપડો ખાબક્યો હતો. વાડી માલિક દ્વારા jafrabad વન વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે jafrabad આરએફઓ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. પાંજરું કૂવામાં ઉતારી દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પાંત્રીસ ફૂટ ઊંડા કૂવામાંથી દીપડાને સહી સલામત બહાર કાઢવામાં આરએફઓ અને રેસ્ક્યુ ટીમને સફળતા મળી હતી. વાત છે અમદાવાદના amreli ના જાફરાબાદના લોઢપુર ગામે કે જ્યાં દીપડો કૂવામાં ખાબક્યો હતો. લોઢપુર ગામે આવેલ વાડીના ખાલી કૂવામાં દીપડો ખાબક્યો હતો. વાડી માલિક દ્વારા jafrabad વન વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે જાફરાબાદનો આરએફઓ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને પાંજરું કૂવામાં ઉતારી દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ પાંત્રીસ ફૂટ ઊંડા કૂવામાંથી દીપડાને સહી સલામત બહાર કાઢવામાં રેસ્ક્યુ ટીમને સફળતા મળી હતી.